Jay Somnath.
નમસ્કાર, મેં Manoj Chauhan, the Gir Somnath લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. ગીર સોમનાથ ઉનાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ઉનામાં 50 વર્ષીય મહિલા સાથે ગેંગરેપ કરવામાં આવ્યો છે. ત્રણ જેટલા અસામાજિક ગુંડા લુખ્ખા તત્વો દ્વારા આ મહિલા સાથે સામૂહિક બલાત્કાર કરવામાં આવ્યો છે અને આ ત્રણ આરોપીઓને ગણતરીની કલાકોમાં ઉનાની પોલીસ દ્વારા 7 કિલોમીટર દૂરથી સમુદ્રમાંથી એમને પકડી લીધા છે અને આ ત્રણે ત્રણની અત્યારે હાલ રિમાન્ડ લેવામાં આવી રહી છે અને ગીર સોમનાથ ઉના પોલીસ દ્વારા એમના વિરુદ્ધમાં કાનૂની કાર્યવાહી પણ હાથ ધરી છે. વિશેષ સૂત્ર મુજબ માહિતી મળી રહી છે, આ મહિલાને પ્રાઇવેટ પાર્ટ્સમાં ખૂબ જ જખમી ઈજા પહોંચી છે, તેથી એમને ઉના સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તેમજ વિશેષ ગીર સોમનાથ જિલ્લા એસપી અને ઉના પોલીસને મારી વિનંતી છે, મારી અપીલ છે બે હાથ જોડીને કે આરોપીઓના જામીન ના મંજૂર થવા જોઈએ. આ આરોપીઓના જામીન ના મંજૂર કરવા માટે તમારા દ્વારા અરજીઓ કરવી પડે કોર્ટમાં, સેશન કોર્ટથી લઈ હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ સુધી, તો તમે કરજો. તમારા સાથે ગીર સોમનાથ જિલ્લાના પત્રકારોનો સમર્થન પણ છે અને ગીર સોમનાથ જિલ્લામાંથી દરેક સમાજના લોકોનું સમર્થન તમને મળશે, તેમજ સામાજિક સંસ્થાઓનો સાથ સહકાર અને સહયોગ મળશે. તેમજ હું ગીર સોમનાથ જિલ્લાના એડવોકેટ મિત્રોને પણ મારી વિનંતી છે, મારી અપીલ છે કે તમારા દ્વારા આ નરાધમો, આ અસામાજિક ગુંડા લુખા, આ આતંકવાદી રાક્ષસી જાતિને જામીન મંજૂર કરાવવા માટે કોઈ પણ સપોર્ટ નહીં કરતા, કારણ કે આવા લોકોને જ્યારે સજા મળશે, આવા લોકોને જ્યારે ફાંસીની સજા થશે અથવા ઉંમર કેદની સજા થશે, ત્યારે આપણા ગીર સોમનાથ જિલ્લામાં મહિલાઓ સુરક્ષિત થશે અને આવી કોઈ પણ પ્રકારની ઘટનાઓ હવે પછીના સમયે બનતી અટકાશે, રોકાશે. બીજા પણ કોઈ અસામાજિક ગુંડા લુખ્ખા તત્વો પેદા ન થઈ શકે. તેથી ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી મારી અપીલ કરવામાં આવે છે, વિનંતી કરવામાં આવે છે ગીર સોમનાથ જિલ્લા પોલીસને કે આ ત્રણે ત્રણ આરોપીઓને જામીન મંજૂર ના થવા જોઈએ. આના ના મંજૂર જામીન કરવા માટે તમે સેશન કોર્ટથી લઈ હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ સુધી આની અરજીઓ મૂકજો. તમારા સમર્થનમાં તમામ લોકો આવશે. અને વકીલ મિત્રોને ફરીવાર મારી વિનંતી અપીલ છે કે આવા અધાર્મી, આવા નરાધમોને છોડાવવા માટે આનો પક્ષ ના લઈ, આના પક્ષમાં કેસ ના લડે.
એવી મારી અપીલ છે. તેમજ ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી આપને આ સમાચાર પસંદ આવ્યા હોય તો તમે લાઈક નહીં કરશો તો ચાલશે, પણ કમેન્ટમાં તમારા તરફથી અભિપ્રાય આપજો કે ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી આપણે જે આ સંક્ષેપમાં મહિલાઓના આત્મસન્માન, સ્વાભિમાન અને અસ્તિત્વ માટે જે મુદ્દો ઉપાડ્યો છે યોગ્ય છે. શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.
ભલે તમે ઉભા રહી જાઓ. અને શું નામ તારું? આખું નામ શું? અટક છે? શું નામ તારું? શું અટક છે? કેટલા વર્ષ થયા?